જય માતાજી, જય ભવાની. કે આ રૂપાલા જે આપણી બેન દીકરીઓ વિશે અને રાજા રજવાડાઓ વિશે બોલ્યો ને, તો એને એટલું કહેવાનું રૂપાલાને કે આ મૂડીના પાદરની અંદર જેથી અબદખાન પઠાણનું કુટુંબ ઋતુ કકડતું નીકળ્યું ને એને આશરો આપવા વાળો મૂડીનો પરમારી દરબાર લખધીરસિંહ હતો. અમે કોકની બેન દીકરીની ઇજ્જત નહીં જવા દીધી ને અમે બેટી વ્યવહાર રોટી વ્યવહાર કર્યો. અને બીજી વાત કે તું મને કોઈ જગ્યાએ એવો પાડ્યો એક એવો બતાય કે જ્યાં અમે અમારી બેન દીકરી કે અમારી ગાયો માટે લડીને મર્યા હોય. અમે કાયમ કોક માટે જ લડી અને મર્યા હી, પણ આ તો તમારા જેવો હોય ખોટા ચિતર્યા. અને તું લઈ લેવાની રજવાડાઓની વાત કરે, 562 રજવાડાઓ અમે આપ્યા, તે શું આપ્યું આ દેશ માટે? તું તારી સત્તા તો છોડીને બતાય. અમે તો આજના રાજા અને કાલની પ્રજા બનવાની તૈયારી અમારામાં અમે આપી દીધા. તું આપીને બતાય તારી સત્તા છોડીને. અને અમારા બારવટિયા કાર્ડની અંદર તો અમારા જોગીદાસ બાપુ એમ કહેતા કે નાની એટલી બેન અને મોટી એટલી માં, એમાં સહેજ આંખમાં ફેર પડે ને તો એ જોગીદાસ ખુમાણ એને ભડાકે દે. અમે એ દરબારો આ તારી સરકારની અંદર હજારો બેન દીકરીઓની રોજે રોજ ઇજ્જત લૂંટાશ. તું એકને તો જાહેરમાં ફાંસી અપાવરાવ તો હું માનું કે તું સાચો, પણ આ તો શું થયું, તારા જેવો કાયમ રાજપૂતોને દરબારોને હરવા ચિતર્યા. અને દરબારોને કહું છું કે હજુ સુધરો, કારણ કે આ કાળા હતા એ કપાઈ ગયા અને તારા જેવા ધોરાનો મળે નહીં ધડો. આ કુંભાર કે હું શું કરું બાપુ, ઘુમરે ચડી ગયો ઘડો. તમે જેને દરબારોને કાળા કહો ને અમે તો આ દેશ માટે કપાઈ ગયા. આ તારા જેવા ધોરાઓએ આ દેશરૂપી ઘડાને ઘુમરે ચડાયો છે, એટલે હજુ સુધરી જાઓ. જય માતાજી અને જય ભવાની.